નંદીના કાનમાં આ રીતે કહો, તમારી મનોકામના પૂરી થશે. દરેક ઈચ્છા જાણો આ નિયમ. કોઈ પણ શિવ મંદિરમાં નંદીજી શિવથી થોડે દૂર તેમની સામે બિરાજમાન હોય છે અને એવું માનવામાં આવે છે કે જો નંદીના માધ્યમથી કોઈ પણ ઈચ્છા કહેવામાં આવે તો ભગવાન શિવ જરૂર પૂરી કરે છે. ભગવાન શિવના સૌથી પ્રિય ગણોમાં નંદીનો પણ સમાવેશ થાય છે. તેમને કૈલાસ પર્વતના દ્વારપાળ પણ માનવામાં આવે છે. કોઈપણ શિવ મંદિરમાં નંદીજી શિવથી થોડે દૂર તેમની સામે બિરાજમાન હોય છે અને એવું માનવામાં આવે છે કે જો નંદીના માધ્યમથી કોઈ પણ ઈચ્છા કહેવામાં આવે તો ભગવાન શિવ જરૂર પૂરી કરે છે. કાનમાં મનોકામના કહેવાના નિયમ. કોઈપણ ઈચ્છા કહેતા પહેલા નંદીની પૂજા કરો. તમારી ઈચ્છા હંમેશા ડાબા કાનમાં બોલો. તમારી ઈચ્છા બોલતી વખતે તમારા હોઠને તમારા હાથથી ઢાંકો. આ સાથે નંદીના કાનમાં કોઈની ખરાબ વાત કે ખરાબ થવાનું ન બોલો. નંદીની સામે તમારી ઈચ્છાઓ બોલ્યા પછી તેમને કંઈક ચઢાવો, જેમ કે ફળ, પૈસા કે પ્રસાદ. નંદીના કાનમાં આ કારણે બોલવામાં આવે છે મનોકામના. એવું માનવામાં આવે છે કે નંદીના કાનમાં પોતાની ઈચ્છા બોલ્યા પછી જ શિવ મંદિરની બહાર જવું જોઈએ. શાસ્ત્રો અનુસાર શિવજીની તપસ્યામાં ભંગ ન પડે તેના માટે નંદી બહાર ઊભા હોય છે. એવામાં જે ભક્તો શિવના દર્શન કરવા આવતા હતા તેઓ નંદીના કાનમાં પોતાની ઈચ્છા બોલીને ચાલ્યા જતા હતા. નંદીના કાનેથી વાત શિવજી સુધી જતી હતી. માટે પોતાની ઈચ્છા શિવજી સુધી પહોંચાડવા માટે નંદીના કાનમાં બોલવામાં આવે છે. નંદી સામે પ્રગટાવો દીવો. શિવની પૂજા કર્યા પછી નંદીની સામે દીવો પ્રગટાવવો જોઈએ. આ પછી નંદી મહારાજની આરતી કરો અને કોઈને કંઈ પણ કહ્યા વિના નંદીના કાનમાં તમારી ઈચ્છાઓ બોલો. શિવલિંગ બાદ જરૂર કરો નંદીની પૂજા. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવની પૂજા કર્યા પછી નંદીજીની પૂજા કરવી જોઈએ. જો તમે શિવલિંગની પૂજા કરીને જ ઘરે આવો છો તો તમને શિવલિંગની પૂજા કરવાનું પૂર્ણ પુણ્ય નહીં મળે. નંદીના કાનમાં કહેવાથી પૂરી થાય છે દરેક ઈચ્છા. ઘણીવાર લોકો નંદીના કાનમાં પોતાની ઈચ્છાઓ બોલે છે. એવું માનવામાં આવે છે કે નંદીના કાનમાં પોતાની ઈચ્છા બોલવાથી તેની મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ ઘણી વખત લોકો ભગવાન શિવની પૂજા કરીને જ ઘરે જાય છે. પરંતુ ભગવાન શિવની સાથે નંદીની પૂજા મહત્વપૂર્ણ માનવામાં આવે છે.